आज गुजरात प्रदेश विधानसभा पक्ष के उपनेता सम्माननीय शैलेश भाई परमार, इमरान खेड़ावाला जी, योगेश रवानी जी, इकबाल भाई शेख एडवोकेट, जुनेद भाई शेख, अहमद बेंजीवाला, ये कांग्रेस पार्टी की तरफ से एक प्रतिनिधिमंडल आज इलेक्शन कमिश्नर को जाकर के मिला है और हमने सिर्फ एक ही डिमांड की है कि एक सौ बयासी विधानसभा क्षेत्र से निर्वाचन अधिकारी जो है डेटा मंगाए कि कितने लोगों ने ये सात नंबर के फॉर्म भरे हैं। और आपको ये यादी जो है, जो सात नंबर के फॉर्म आए हैं, उसकी पहली जिम्मेदारी होती है कि जिसने सात नंबर का फॉर्म भरा है उसको बुला करके उसके पास से एविडेंस मांगने की किस आधार पर तुमने ये जो है फॉर्म नंबर सात भरा है। अगर वो फॉर्म सही भरा है तो जिन लोगों का नाम उसमें गलत तरीके से जिन्होंने शामिल करा उनको निकाले, उसके सामने कांग्रेस पार्टी को कोई ऐतराज़ नहीं, कोई वांधा नहीं है। लेकिन जब इलेक्शन कमीशन ने फॉर्म नंबर सात में ही लिखा है और इलेक्शन कमीशन की वेबसाइट पर भी लिखा हुआ है कि जो भी अगर ये फॉर्म भर रहा है वो फॉर्म नंबर सात, अगर वो गलत माहिती देता है या गलत तरीके से किसी का संवैधानिक अधिकार छीनने की कोशिश करता है तो उसके सामने एफ I R की जाएगी, उसमें एक लाख रुपए का दंड और एक साल की सजा की जोगवाई है। तो हमने ये डिमांड की है कि सबसे पहले निर्वाचन अधिकारी हारित शुक्ला जी एक सौ बयासी विधानसभा से डेटा मंगाए, कितने फॉर्म सात भरे हैं, और पूरे कलेक्टर्स को गुजरात के सूचना दी जाए कि ये जो फॉर्म है उनको आपको बीएलओ को नहीं देना है, ईआरओ के लेवल पे बुला करके जिसने फॉर्म सात भरा है उसकी पहले इंक्वायरी ली जाए, उसके पास एविडेंस लिए जाए, और अगर एविडेंस सही है तो इसके खिलाफ दिया है उसके सामने कार्रवाई हो, और अगर गलत माहिती दी है तो उनके सामने जो इलेक्शन कमीशन की गाइडलाइन है, जो हमारी संवैधानिक जो हमारा अधिकार है और जो हमारी जो हमारे पिनल कोड भी जो कह रही है उसके मुताबिक उनके सामने एफ I R गुना रजिस्टर होना चाहिए।
કેન્દ્રના ચૂંટણી પંચને એક ડેલિગેશન આજે મોકલવામાં આવ્યું હતું. આ ડેલિગેશનમાં મારી સાથે જમાલપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ઇમરાનભાઈ ખેડાવાલા, દરિયાપુરના ધારા પૂર્વ ધારાસભ્ય શ્રી ગ્યાસુદ્દીનભાઈ શેખ, અમારા લીગલ સેલના બંને અગ્રણી આગેવાનો શ્રી રવાણી સાહેબ, ઇકબાલભાઈ, ભાઈ જુનેદભાઈ, ભાઈ બેનજીવાલા. આ ડેલિગેશન એ ચૂંટણી પંચને હાલ અમે મળીને આવ્યા છીએ. અમારા સન્માનીય નેતા રાહુલ ગાંધીજીએ છાતી ઠોકીને એમ કીધું હતું કે ભારતીય જનતા પાર્ટી એ વોટ ચોરી કરીને સત્તા ઉપર આવે છે.
અને આજે અમે પ્રૂફ પણ કરવા માંગીએ છીએ. ગુજરાતમાં જે રીતે સમગ્ર ગુજરાતની અંદર એસઆઈઆરની જે પ્રક્રિયા થઈ અને એ એસઆઈઆરની પ્રક્રિયા થયા પછી જે ડ્રાફ્ટ ટીપી ડ્રાફ્ટ મતદાર યાદી જે બહાર પાડવામાં આવી, એ મતદાર યાદી બહાર પાડ્યા પછી ફોર્મ નંબર છ હોય, ફોર્મ નંબર સાત હોય કે ફોર્મ નંબર આઠ હોય, એ મેપિંગની વાત હોય કે નવા ફોર્મ ભરવાની વાત હોય કે સ્થળાંતરની વાત હોય, એની પ્રોસેસ ચાલી રહી છે. અને આ પ્રોસેસની અંદર બીએલઓ કક્ષાના ચૂંટણી અધિકારીશ્રીઓ, દરેક રાજકીય પાર્ટીના બીએલઓ, બીએલએ એ લોકો પણ આની અંદર અને તમામ રાજકીય પાર્ટીના આગેવાનો પણ ભાગ લઈ રહ્યા છે. ગુજરાતની અંદર ડ્રાફ્ટ મતદાર યાદી બહાર પાડ્યા પછી એક રાજકીય ષડયંત્ર ગુજરાતની અંદર થઈ ગયું છે. અમે પોતે એક જાગૃત ધારાસભ્ય હોવાને નાતે, એક જાગૃત આગેવાન હોવાને કારણે જે વાત દાણીલીમડા વિધાનસભામાં આવી, જે વાત જમાલપુર વિધાનસભામાં આવી, જે વાત દરિયાપુર વિધાનસભામાં આવી, જે વાત મણિનગરમાં આવી, જે વાત બાપુનગર વિધાનસભામાં આવી, અને એના આધારે અમે અમારા વિસ્તારોની અંદર એક્ટિવ થઈને જે પ્રોસેસ કર્યા પછી જે માહિતી બહાર આવી છે, માહિતીના આધારે ચોક્કસ લાગે કે ભારતીય જનતા પાર્ટી એ વોટ ચોર પાર્ટી છે, સાચા મતદારોના મતનો અધિકાર છીની લેનારી પાર્ટી છે અને સંવિધાનની વિરોધની આ પાર્ટી છે, બંધારણની વિરોધની આ પાર્ટી છે, એવું આજે જાહેર થઈ ગયેલું છે. અને આ રીતે હું આ બાપુનગર વિધાનસભાનું આપને કહું છું કે આખી માહિતી એ હું આપને મીડિયાના તમામ મિત્રોને એક કોપી પણ હું આપને આપીશ. ખાસ મારે આપને એ કહેવું છે કે આ ષડયંત્ર કેટલા માટે કહું છું, આ રાજકીય ષડયંત્ર છે. બાપુનગર વિધાનસભાની અંદર ચાર વ્યક્તિઓના હું આપને જે પુરાવા આપું છું એ ચાર વ્યક્તિઓના મતદાર ચૂંટણી કાર્ડના આધારે મતદારોના વાંધા ઉપાડવામાં આવેલા છે. આ ચાર વ્યક્તિનું નામ છે કમલેશ સદાશિવ ગોડલે, દુર્ગાબેન ઘનશ્યામભાઈ તિવારી, દીપકભાઈ તિવારી અને દીપુભાઈ દીપુભાઈ તિવારી. આ ચાર વ્યક્તિઓએ પોતાના ચૂંટણી કાર્ડનો ઉપયોગ રાજકીય પાર્ટીના આગેવાન દ્વારા આમના ચૂંટણી કાર્ડનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અને દુઃખની બાબત તો એ છે કે કરવા ગયા છે ખોટું, પણ હવે રંગે હાથે પકડાયા છે.
જે કમલેશ ગોડલે કમલેશ સદાશિવ છે કે જેના ચૂંટણી કાર્ડના આધારે આ રીતે ફોર્મ ભરીને એને વાંધો ઉપાડ્યો છે. એનું પોતે જે લખેલું નામ છે એ ગુજરાતીમાં છે, નીચેની જે વિગત છે એ વિગત સંપૂર્ણ રીતે ઇંગ્લિશમાં લખેલું, ઇંગ્લિશમાં ટાઈપ કરવામાં આવેલી છે. આ કમલેશભાઈને બાપુનગર વિધાનસભાના અમારા આગેવાનો દ્વારા અને બીએલએ ટુ દ્વારા જ્યારે એની પૂછપરછ કરવામાં આવી ત્યારે પૂછપરછની અંદર દીપકભાઈએ જે ખુલાસો કર્યો છે એ હું આપની સમક્ષ મૂકું છું. દીપકભાઈએ ખુલાસો કર્યો છે, પ્રતિ ચૂંટણી અધિકારી શ્રી બાપુનગર, આથી હું દીપકભાઈનો હું ભાઈ લખું છું, દીપકભાઈનો ભાઈ હું લખું છું. દીપકભાઈને લખતા વાંચતા આવડતું નથી. બૂથ નંબર એકસો એંસીમાં મારા નામથી નામથી અને સહીથી એકત્રીસ ફોર્મ નંબર સાતના કમી કરવા માટે અરજી થયેલ છે, જે ખરેખર મેં કરી નથી. મારું નામ અને મોબાઈલ નંબરનો દુરુપયોગ કરીને આ વાંધા અરજી કરેલ છે. એ દીપકભાઈનું નામ અને એનો ફોન નંબર આની અંદર ડિટેલ છે આખી. આવી જ રીતે દુર્ગાબેન છે, એનું ચૂંટણી કાર્ડ છે. દુર્ગાબેને પોતે વાંધો ઉપાડ્યો છે, એનું પણ આની અંદર એ છે. તિવારી દુર્ગાબેનનો એમણે પોતે પણ બીએલઓને લખીને આપેલું છે, કાગળ જે છે. એવી રીતે ભાઈ કમલેશ સદા ગોળકી એનું પણ લખીને આપેલું છે, એને પણ લખીને આપેલું છે. એ લોકોએ બીએલઓને લખીને આપી દીધું છે કે અમે આ રીતની કોઈ વાંધા અરજી કરી નથી. કે જે રીતે ડ્રાફ્ટ મતદાર યાદી બહાર પાડ્યા પછી એકસો બ્યાસી વિધાનસભાની અંદર એ જિલ્લાના કલેક્ટરો દ્વારા એ વિધાનસભાના એઆરઓને એક બંચ આપવામાં આવ્યું છે. એ બંચ ફોર્મ નંબર સાતનું છે અને આ ફોર્મ નંબર સાતનું જે ફોર્મ છે એનું જે બંચ આપવામાં આવ્યું છે એમાં મતદાર યાદીમાંથી મતદારનું નામ કમી કરવા માટેનું આ ફોર્મ છે અને એ ફોર્મ એઆરઓ દ્વારા એ વિધાનસભાના બૂથના બીએલઓને આપવામાં આવ્યું છે. અને હું આપને બાપુનગર વિધાનસભાની અંદર, જમાલપુર વિધાનસભાની અંદર જે ફોર્મ આવેલા છે, જે ફોર્મના આધારે જે લોકોએ વાંધા ઉપાડ્યા છે એનું ચૂંટણી કાર્ડ, એનો પોતાનો મોબાઈલ નંબર, એ તમામ વિગતો હું આજે પ્રેસ સમક્ષ મિત્રો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી આપને આપવા માંગુ છું. જે રીતે મેં આપને વાત કરી કે રાજકીય પાર્ટી દ્વારા જે પણ બીએલઓ છે એ બીએલઓને આ રીતે બૂથ વાઇઝ, અને એ બૂથ એટલે કેવા બૂથ કે જે બૂથની અંદર કોંગ્રેસના કમિટેડ વોટર્સ છે, એમાં ગરીબ મતદારો આવી જાય, દલિત મતદારો આવી જાય, મુસ્લિમ મતદારો આવી જાય અને ઓબીસી મતદારો આવી જાય. દરેક વિધાનસભામાં બૂથ વાઇઝ જે બૂથોમાં કોંગ્રેસ પાર્ટીના કેન્ડિડેટને સૌથી વધારે મત મળે છે એ બૂથોની અંદર આ રીતે કીટ બનાવીને, આ હું આપને જે પહેલી વિગત જે આપને આપું છું એનો આધાર એ છે કે આ આ રીતે પ્લાસ્ટિકની કોથળીમાં આ રીતે બંચ કરીને આપેલા છે, એની અંદર ફોર્મ ભરેલું છે, એ ફોર્મ આ રીતે ફોર્મ ભરેલું છે, કયા વ્યક્તિએ કયા બૂથ નંબરની અંદર કઈ વ્યક્તિનો વાંધો ઉપાડ્યો એનું આ ફોર્મ છે, જેનું ફોર્મ ભરેલું છે, જે વ્યક્તિએ વાંધો ઉપાડ્યો છે. હવે આ તમને ષડયંત્ર એટલા માટે કહું છું આ રાજકીય, કોઈ કોઈ પણ વ્યક્તિ વાંધો ઉપાડે, હું આજે કોઈ વ્યક્તિનો વાંધો ઉપાડું છું તો જે ફોર્મ છે એમાં સાત કે આઠ કોલમ ભરવાની છે, તો સાતે આઠે કોલમ હું મારી પેનથી ભરીશ. આમાં તમે જોશો આ ફોર્મમાં તો નીચેની કોલમ છે એ કોકની ઓફિસમાં બેસીને ટાઈપ કરવામાં આવેલી કોલમો છે. અને એવું ગયા છે બાપુનગર વિધાનસભાના અમારા બીએલએ ટુ દ્વારા, બીએલએ આગેવાનો દ્વારા, કોંગ્રેસના આગેવાનો દ્વારા જ્યારે તપાસ કરતા આ ચારેય વ્યક્તિઓને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે અનિતાબેન હાર્દિકભાઈ મોદી, અનિતાબેન હાર્દિકભાઈ મોદી રહેવાસી શુભલક્ષ્મી ફ્લેટ બાપુનગર, આ બેન દ્વારા આવી રીતે આ લોકો પાસેથી એ લોકોના ચૂંટણી કાર્ડ લેવામાં આવ્યા હતા કે તમારા ચૂંટણી કાર્ડ આપો, અમારે કામ છે, ગરીબ માણસ છે, નાના માણસ છે, અભણ માણસ છે, એ લોકોના ચૂંટણી કાર્ડ આ અનિતાબેને એમની પાસેથી લઈ લીધા અને એ ચૂંટણી કાર્ડનો આ રીતે વાંધા અરજીમાં દુરુપયોગ કરવામાં આવ્યો છે. આ વાત હું નહીં, આ ચારે ચાર વ્યક્તિઓ જેના નામ હું આપને આપું છું, તેની વિગત આપને આપું છું, જેના ફોન નંબર આપું છું, એ લોકોએ પોતે આપેલી વાત છે. અને આ જે અનિતાબેન હાર્દિકભાઈ મોદી છે, આ ચારેનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીની આ કાર્યકર્તા છે અને આ કાર્યકર્તાએ એની પાસેથી આ ફોર્મ ઉઘરાયા છે. આજે અમે ચૂંટણી પંચને અમે પર્સનલી પાંચે પાંચ અમે લોકોએ મળ્યા. પ્રદેશ સમિતિ તરફથી પણ અમે એક આવેદનપત્ર આપ્યું. વ્યક્તિગત અમારું આવેદનપત્ર ભાઈ મારા વ્યક્તિગત અને ગ્યાસુભાઈ અને ઇમરાનભાઈનું પણ અમારું જે આવેદનપત્ર અમે ગઈકાલે જે પોસ્ટ કર્યું હતું જે એ પણ આજે અમને સુપરતમાં આપ્યું છે. આમ અમે ડિમાન્ડ કરી છે કે ચૂંટણી પંચ દ્વારા એકસો એકસો બ્યાસી વિધાનસભાની અંદર આવતા કલેક્ટર સાથે વિડીયો કોન્ફરન્સ કરીને આવા વાંધા અરજીવાળા ફોર્મ સાત કેટલા આવ્યા છે એ ફોર્મની વિગતો લો અને તાત્કાલિક એ ફોર્મો કલેક્ટર ફરી પાછા ત્યાં જમા લઈ લે એવી અમે ડિમાન્ડ કરેલી છે. અને જે ફોર્મોનું મારું વિતરણ થયું જેના વાંધા આવ્યા છે એ વાંધા આપનાર મતદારને નહીં, જે વ્યક્તિના મતદાર તરીકે જેનો વાંધો આવ્યો છે એનો એને બોલાવવાની જરૂર નથી, પણ જે વ્યક્તિએ વાંધો ઉપાડ્યો છે એને બોલાવો કે ભાઈ આ વાંધો તે હકીકતમાં તે ઉપાડ્યો છે કે કેમ, અને એ કહે કે હા મેં ઉપાડ્યો છે, પછી તમે મતદારને બોલાવો. આ રીતની અમે માગણી કરેલી છે. ભારતીય જનતા પાર્ટીનો ડર આવનારી વિધાનસભાની ચૂંટણીને દેખીને સ્પષ્ટપણે દેખાઈ આવે છે. રાહુલ ગાંધીજીએ કરેલી વાત વોટ ચોર ગદ્દી છોડ, ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતની અંદર કોંગ્રેસના મતદારો જે વિધાનસભાની અંદર જે બૂથોમાં છે ત્યાં રીતે ફોર્મ નંબર સાત ખોટી રીતે ભરીને ભાજપના જ કાર્યકરો દ્વારા આ ફોર્મ જમા કરવામાં આવેલા છે. ગરીબ માણસોના ચૂંટણી કાર્ડ લઈને એ આજે પ્રૂફ થાય છે. આ તમામ પુરાવા, તમામ પ્રૂફ એ ચૂંટણી અધિકારી શ્રી શુક્લાજીને પણ અમે આજે ડેલિગેશન દ્વારા એ લોકોને અમે આપેલા છે. ચૂંટણી કાર્ડના આધારે વાંધા ઉપાડ્યા છે એ ચૂંટણી પંચના નિયમ મુજબ પોલીસ ફરિયાદો કરશું અમે. આજે પણ ત્રણ ચાર પાંચ જગ્યાએ પોલીસ ફરિયાદો ઓલરેડી અમે કરી છે અને ગુજરાતની એકસો બ્યાસી બ્યાસી વિધાનસભાની અંદર અમે ચેક કરાવીને જો આ રીતે ખોટું થયું હશે તો એકસો એકસો બ્યાસી વિધાનસભાની અંદર અમે ચૂંટણી પંચમાં જે બીએલઓ છે એ બીએલઓ વિરુદ્ધ, જેણે વાંધો ઉપાડ્યો છે એની વિરુદ્ધ અમે પોલીસ ફરિયાદ કરવા પણ જઈ રહ્યા છે. બાકીની માહિતી ઇમરાનભાઈ ગ્યાસ.